નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 9 ડિસેમ્બર 2025ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે તેમની ઘણી સમસ્યાનો ઉકેલ મેળવી શકશે. આજે તમે કેટલીક બાબતોને લઈને થોડા મૂંઝવણમાં હોઈ શકો છો. આવી સ્થિતિમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા માટે ખૂબ મદદગાર સાબિત થશે. આજે જ્યારે પણ તમે એકાંતમાં થોડો સમય વિતાવશો, આ કરવાથી તમે તમારા સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. તેથી જ આજે બને તેટલો સમયનો સદુપયોગ કરવાનો પ્રયાસ કરો. એટલું જ નહીં, આજે તમે તમારી બધી જ જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. પરિવાર સાથે ઓનલાઈન શોપિંગ અને મનોરંજનમાં પણ આનંદદાયક સમય પસાર થશે. આ ક્ષણે તમારા માટે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજે તમારા માટે નવા રસ્તા ખુલશે. સાથે જ આજે તમે તમારા રોકાણને લઈને કોઈ ખાસ પ્લાનિંગ કરી શકશો. ક્યાંક રોકાણ કરતા પહેલાં ઘરના અનુભવી લોકોની સલાહ જરૂર લો. વિદ્યાર્થી વર્ગના લોકો પ્રોજેક્ટમાં નિષ્ફળતાને કારણે તણાવમાં આવી શકે છે. જો તમે કોઈની સાથે ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છો તો તેના પર થોડો નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે તમારા પર કામનો બોજ વધુ રહેશે, તેથી આજે તમે તમારા પરિવારના સભ્યોને વધુ સમય આપી શકશો નહીં. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
આજે કર્ક રાશિના લોકોનું યોગદાન સામાજિક અને પારિવારિક કાર્યમાં વધુ રહેશે. આજે લોકો તમારી ક્ષમતા અને કાર્યક્ષમતા પર વિશ્વાસ કરશે. હાલમાં તમારી જાતને માનસિક રીતે શાંત રાખવા માટે તમારા માટે પણ થોડો સમય કાઢવો ખૂબ જ જરૂરી છે. એટલું જ નહીં, આજે યુવાનોએ ખરાબ આદતોથી દૂર રહેવાની સખત જરૂર છે, નહીંતર તેની ખરાબ અસર તમારા વ્યક્તિત્વ પર જોવા મળી શકે છે. આજે જો તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લો છો, તો તેના પર વધુ વિચાર કરવાની જરૂર છે. પતિ પત્ની વચ્ચે સારી વાતચીત થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વાસ્તવમાં આજે ધીમે ધીમે વસ્તુઓ તમારા પક્ષમાં આવશે. વધારે કામ કર્યા પછી પણ તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે તમે તમારા કોઈ મિત્ર અથવા સંબંધી વિશેની ગેરસમજણને દૂર કરી શકશો. અત્યારે કોઈપણ કામ કરતી વખતે તમારા માટે યોગ્ય બજેટ બનાવવું જરૂરી છે. જો કે આજે તમારે કેટલીક આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. હાલમાં પરિવારના સભ્યોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારે તમારો થોડો સમય તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં પસાર કરવો જોઈએ. આમ કરવાથી તમે માનસિક રીતે શાંત રહેશો. આજે તમને અશુભ સમાચાર મળી શકે છે, જેના કારણે તમે ભાવનાત્મક રીતે નબળાઈ અનુભવશો. હાલ પૂરતું તમારા ઉત્સાહ અને ઉર્જા જાળવી રાખો. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો તો જ તમે કોઈપણ સમસ્યામાંથી સરળતાથી છુટકારો મેળવી શકશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના જાતકોએ આજે પોતાના સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. તમારા સમયનો બને તેટલો સદુપયોગ કરો. જો તમે ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શન પ્રમાણે ચાલશો તો તે તમારા માટે વરદાનથી ઓછું સાબિત થશે. જો આજે તમે ક્યાંક રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો અથવા તમારે કોઈને પૈસા ઉધાર આપવાના છે, તો પહેલા તેની સંપૂર્ણ તપાસ કરી લો, નહીંતર તમે બીજાની બાબતોમાં દખલ કરીને પોતાને નુકસાન પહોંચાડી શકો છો. જો તમને બિઝનેસ સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો આજે તેનો ઉકેલ આવી શકે છે. જો તમે કોઈની સાથે પ્રેમ સંબંધમાં છો, તો તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે એકબીજાની ભાવનાઓનું સન્માન કરો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ નજીકના સંબંધીની સમસ્યાના ઉકેલમાં પસાર થશે. તમારે કેટલાક અણધાર્યા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસ સાથે તેનો સામનો કરી શકશો. આટલું જ નહીં, આજે તમને બાળક તરફથી કેટલાક એવા સમાચાર મળી શકે છે જેના કારણે તમારું મન ખૂબ જ નિરાશ થઈ જશે. આ સમયે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવું તમારા માટે શ્રેષ્ઠ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિવાળા લોકો આજે ઉત્સાહી અને ઉત્સાહી રહેશે. એટલું જ નહીં, આજે તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર કરી શકશો. યુવાનો માટે આજનો દિવસ નવી તકો મેળવવા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તેથી તમારા પ્રયત્નો પૂર્ણ મહેનત સાથે કરતા રહો. હાલમાં પારિવારિક જવાબદારીઓ વધુ રહેશે, જેના કારણે તમારા પર કામનો બોજ વધુ રહેશે. આ કાર્ય કરવાથી તમને ખુશી મળશે. આજે તમે સરકારી કામમાં આંશિક સફળતા મેળવી શકે છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને મોદક અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. ખરેખર આજે તમારી કોઈપણ નાણાકીય યોજના સાકાર થવા જઈ રહી છે, જેના કારણે તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. આ ઉપરાંત આજે તમે કોઈપણ મિલકત વગેરે ખરીદી શકો છો. આ ક્ષણે કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં નિયંત્રણ ગુમાવશો નહીં. જો તમે આજે વ્યવસાય સંબંધિત તમામ નિર્ણયો લો છો તો તે તમારા માટે ખૂબ સારું રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે કુંભ રાશિના લોકો સમાન વિચારવાળા લોકો સાથે સંપર્કમાં રહેશે. તેમજ આજે તમે કેટલીક નવી માહિતી મળી શકે છે. એટલું જ નહીં, આજે તમારી કુશળતામાં પણ સુધારો થશે. જો તમારે રાજકીય કાર્ય પૂર્ણ કરવું હોય તો તેના માટે સમય ખૂબ જ અનુકૂળ છે. કોઈ નજીકનો મિત્ર અથવા સંબંધી ઈર્ષ્યાને કારણે તમારા વિરુદ્ધ અફવા ફેલાવી શકે છે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ભાગીદારીના કામમાં કેટલાક મતભેદ થઈ શકે છે. પરિવારમાં આજે સારું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, ઝ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ પ્રિય મિત્રને મળવાનો રહેશે. જો કે આજે તમે આનંદથી સમય પસાર કરશો. જો સંતાન સંબંધિત કોઈ સમસ્યા છે તો આજે તમને તેનો ઉકેલ મળી જશે. ભાઈઓ સાથે ચાલી રહેલા મતભેદો અન્ય સભ્યની મદદથી ઉકેલાશે, તો પ્રયત્ન કરતા રહો. હમણાં માટે કોઈપણ મહત્વપૂર્ણ અવગણના કરશો નહીં. વ્યવસાયમાં આ સમયે તમને સકારાત્મક પરિણામ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.